કેનેડા આવ્યા પછી બધું ઘરે જ બનાવવું પડે છે, રાઈટ? તો મને ઘણા ડીએમ આવે છે કે ઘરે ઘી કઈ રીતે બનાવવું. તો આજે હું તમને બતાવવાની છું કે હું ઘરે કઈ રીતે ઘી બનાવું છું. તો ઘી બનાવવું છે બહુ જ ઇઝી, જલ્દી જલ્દી બની જાય છે. તો મેં અહીં લીધું છે અનસોલ્ટેડ બટર. તમે કોઈ બી કંપનીનું અનસોલ્ટેડ બટર છે લઈ શકો છો. અને મેં અહીં થ્રી એન્ડ હાફ લીધું છે. તો થ્રી એન્ડ હાફ બટર છે, તમે તમારી ક્વોન્ટિટી મુજબ લઈ શકો છો. હું ચાર બટર છે જનરલી લાવું છું અને હાફ બટર છે એ અલગથી રાખું છું પાઉંભાજી કે સમથિંગ બનાવવા માટે. અને થ્રી એન્ડ હાફ બટર છે એ આપણે મૂકી દેવાનું છે મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર. તો તમારે છે એ જો જલ્દી બનાવવું હોય તો મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર પહેલાં સ્ટાર્ટિંગમાં મૂકવાનું અને પછી છે મીડિયમ ફ્લેમ કરી દેવાની છે. તો આ જે બટર છે એ મેલ્ટ થવા લાગ્યું છે અને જેવું જેમ મેલ્ટ થતું જાય તેમ તેમ આપણે તેને ચલાવતા રહેવાનું છે સતત. તમે થોડી થોડી વારે ચલાવતા રહેશો તો નીચે ચોંટે નહીં, એનું ધ્યાન રાખવાનું. અને જો તમને એવું લાગે કે નીચે ચોંટી રહ્યું છે તો સ્લો કરી દેવાની ફ્લેમ. તો તમારું ઘી છે એ ધીરે ધીરે આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જશે અને તમારું ઘી છે એ ઇઝીલી બની જશે. તો મારે છે એ આટલા બટરમાંથી બને છે એક કિલો અને ત્રણસો ગ્રામ જેટલું ઘી છે એ બની જાય છે. તો તો ઘી છે આ રીતે ટ્રાન્સપરન્ટ થઈ જાય એટલે એને કાઢી લેવાનું છે. તો આપણું ઘી છે રેડી. અને તમને જો આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીશું નવા બ્લોગ સાથે. બાય.